કે ગંગાજીમાં નાહી લઈએ એટલે પાપ બળી જાય. તો ગંગાજીના કાંઠે રહેતા હોય, રોજની ધૂપકા દેતા હોય, એમ બળી જાય. એટલે આ બધું મન મનાવવાની વાતો છે. આ બધી કર્મની વાતો કરે ને, કર્મ આમ ને કર્મ આમ ને ફલાણું આમ. આ ભક્તિ કરે એવડે દુખી છે, બૂસ મારે એવડે સુખી છે. લ્યો, શું કર્મ કરે? અટપટું છે આ, હિમ સમજાય એવું નથી. આ ભાગની બધા વાત કરે, આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવ, હવે કાલની ખબર નથી ને શું ભવની ખોડો આ મળ્યો એ ભવ શું થાય લ્યો ને. શું આ ભવમાં ઘટે કાંઈ? હે, આપણા ગઈઢે હોની નોટ નહોતી ભાળી. આ માથે વરસાદ થાય, મારા રામ, આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? હે, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય. બાપુ મજા કરે એવું છે, પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે. ધાબુ ભરવું છે ને કે છૂટા નથી, ને બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, ને બીજા પાસે જાય તો કે વહુ તેડી ગયા વેવાય મોકલતા નથી, ને બીજા પાસે જાય.